દહેગામ ખાતે નવી બનતી તાલુકા પંચાયત કચેરીમાં આટલી બધી ગરમીમાં એન્જિનિયર દ્વારા મજૂરોને કામ કરાવવામાં આવી રહ્યું છે, જેમાં એક બાર મજૂરોનો સમાવેશ થાય છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે નવી બની રહેલ તાલુકા પંચાયત કચેરીમાં આજે અમારા પ્રતિનિધિએ 2:45 મિનિટે નવી બની રહેલી તાલુકા પંચાયતની કચેરીની રૂબરૂ મુલાકાત લીધી હતી. ત્યારે આ કચેરીમાં બપોરના સમયે મજૂરો કામ કરતા જોવા મળ્યા હતા અને મજૂરોને પૂછતા જાણવા મળ્યું કે અમે દરરોજ કામ કરીએ છીએ, બપોરના સમયે પણ અમે રજા રાખતા નથી. અને આ મજૂરમાં એક બાર મજૂર પણ પાવડા વડે માટી ભરતું નજરે પડી રહ્યું છે. ત્યારે ત્યાં ઉભેલા એન્જિનિયરના ખાસ માણસને રૂબરૂ મુલાકાત લેતા તેમણે જણાવ્યું કે મને ખબર નથી, અમારા એન્જિનિયરની વાત કરો. ત્યારે અમારા પ્રતિનિધિએ એન્જિનિયરને મોબાઈલ ઉપર વાત કરતા જણાવ્યું કે અત્યારે તમે મજૂરો જોડે કામ કેમ કરાવો છો? ત્યારે એન્જિનિયરિંગે જણાવ્યું હતું કે અમારી જોડે સરકારનો એવો કોઈ પરિપત્ર નથી કે અમે કામ બંધ રાખીએ. તો સરકારના પરિપત્ર અને નીતિ નિયમોને નેવી મૂકીને કામ કરાવતા આવા એન્જિનિયર સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આટલી ગરમી છે અને મજૂરો કામ કરતા હોય તો પછી મજૂરોની કંઈ થશે તો જવાબદારી કોની રહેશે? દહેગામ ખાતે નવી બની રહેલી તાલુકા પંચાયત કચેરીમાં 1થી 3ની વચ્ચે મજૂરો કામ કરતા જોવા મળ્યા. એન્જિનિયરની સરકારના પરિપત્રની કોઈ ખબર નથી તેવા ખોટા જવાબો આપે છે. Story report by Agarsinh Chauhan, Harsoli, Dehgam, જિલ્લો ગાંધીનગર.
દહેગામ તાલુકામાં બની રહેલી નવી તાલુકા પંચાયત કચેરી ખાતે આજે મેં મુલાકાત લીધી છે અને આ મુલાકાતમાં જ એવી માહિતી પ્રાપ્ત થવા પામી છે કે સરકારનો 1થી 4 સુધીનો પરિપત્ર બહાર પાડે છે, 1થી કે મજૂરે કોઈ પણ કામ કરવું નહીં. તો અત્યારે 1થી 4ના ગારા વચ્ચે અત્યારે આ મજૂરો અહીંયા કામ કરતા દેખાઈ રહ્યા છે અને સરકારના પરિપત્રનું ખુલ્લે આમ ઉલ્લંઘન થતું દેખાઈ રહ્યું છે. તો શું આ તંત્ર ક્યારે જાગશે? Agarsinh Chauhan, TV news, Dehgam. શું નામ છે આપનું? વિશાલભાઈ, અત્યારે અહીંયા જે નવી તાલુકા પંચાયત કચેરી બની રહી છે, તો અત્યારે તમારા મજૂરો કામ કરી રહ્યા છે અને સરકારનો પરિપત્ર છે કે 1થી 4ની વચ્ચે કોઈ પણ મજૂરનું કામ કરાવવું નહીં, તો એ વિશે તમારું શું કહેવું છે?
પછી મારે જે કોઈ સાહેબ છે એને વાત કરી લો તમે.
સાહેબ, સરકારનો પરિપત્ર છે વિશાલભાઈ, તો સરકારના પરિપત્રનું ઉલ્લંઘન કેમ? તો આપ તો કંઈક કહેવા માગો છો ને, આપનું શું કહેવું છે?